હેલો ફ્રેન્ડ્સ, હું માંડોર અને આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારા વિડીયોમાં. મમ્મી કહે છે કે ચલો આજે આપણે સિવિલ હોસ્પિટલ જઈ આવીએ મારી દવા લેવા માટે. કેટલા પોતાના મા બાપ સાથે દવા લેવા જાય છે હોસ્પિટલમાં? હવે અમે લોકો પહોંચી ગયા બસ સ્ટોપ પર, પરંતુ અમદાવાદમાં સિટી બસ મળવી એટલે કેટલી બધી અઘરી વસ્તુ છે. અમે લોકોએ રાહ જોઈ, અહીંયા આગળ બસ જલ્દી આવતી નહોતી અને જ્યારે બસ આવી ત્યારે અફસોસ કે આ બસ અમારી ન હતી. અમારે જવું હતું સરખેજથી અસારવા સિવિલ હોસ્પિટલમાં અને આ બસ હતી માત્ર લાલ દરવાજા જવા માટેની અને અમને બીજી બસ આવતા ત્યાં અમે લોકો બસમાં જલ્દીથી ચડી ગયા. હવે સિટી બસમાં અમદાવાદમાં જગ્યા મળવી પણ આપણી કિસ્મતની વાત છે. અને મેં આપ લોકોને કીધું કે આપ વિડીયો મારો ક્યાંથી જોઈ રહ્યા છો, જલ્દીથી કોમેન્ટ કરો. તો મમ્મીને હસવું આવી ગયું, મમ્મી હસવા લાગ્યા. પરંતુ આજે અફસોસ, શનિવાર હોવાથી સિવિલ હોસ્પિટલ ઓપીડી બંધ હતી, તો અમે લોકો પાછા ફર્યા. અને અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો સિવિલ હોસ્પિટલ. અને પરત આવતા જલ્દીથી બસમાં બે સીટ તો જગ્યા મળે નહીં, મને આગળ મળી, મમ્મીને પાછળ મળી. અને આ સરસ મજાનો વ્યૂ રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટ કેટલા જવાનું પસંદ કરે છે, કેટલા લોકો? અને આ મારી કોલેજ આવી ગઈ. લાઈક.